ઘણા સમય પહેલાંની વાત છે. એક નાનું એવું ગામ હતું. ગામમાં બે ભાઈઓ રહેતા હતા. મોટો ભાઈ આંધળો હતો, જેના કારણે તે હંમેશા ઘરે જ બેઠો રહેતો હતો અને નાનો ભાઈ ખેતી કરતો હતો અને ખેતરમાં જાનવર આવવાથી એનો પૂરો પાક નાશ પામતો, જેના કારણે એનો નાનો ભાઈ બહુ પરેશાન થઈ ગયો હતો. ત્યારે તેને એક આઈડિયા આવ્યો. એક વખત તેને વિચાર્યું કે ખેતરમાંથી જાનવરને ભગાડવા માટે હું મારા મોટા ભાઈની મદદ લઉં અને મોટા ભાઈ આંધળા હતા અને ખેતરમાં જાનવર આવવાથી તે બૂમ પાડીને જાનવરને ભગાડી શકે છે, જેનાથી મારો પાક બચી જાય. એટલા માટે આમને ખેતરમાં બેઠાડી દઉં. આવું બધું વિચારી એને ખેતરમાં એક ઝૂંપડી બનાવી અને તેને એના આંધળા ભાઈને ખેતરમાં બેસાડી દીધો અને તેને કહ્યું, ભાઈ, કોઈ જાનવર આવે, જાનવરની હલચલ તમને સંભળાય તો તમે જોર જોરથી અવાજ કરજો. આ સાંભળી અને જાનવર અહીંથી ભાગી જશે અને આપણો પાક નાશ થવાથી બચી જશે. મોટા ભાઈ નાના ભાઈની વાત માની લે છે અને તે દિવસથી તે ખેતરમાં રહેવા લાગે છે. જ્યારે જાનવરની હલચલ તે સાંભળતો ત્યારે તે જોર જોરથી અવાજ કરવા લાગતો અને જાનવર ખેતરમાંથી ભાગી જતા. આવું કરતા કરતા કેટલાય દિવસો વીતી ગયા. ત્યારે એક દિવસ ખેતરમાં હરણ ભાગતું ભાગતું આવે છે અને ખેતરની વાડને તોડી ત્યાંથી ભાગી ગયું, પરંતુ તેની પાછળ પાછળ એક રાજા પણ ત્યાં આવી ગયો. ત્યારે રાજાની નજર આ આંધળા ભાઈ ઉપર પડે છે અને રાજા આ વ્યક્તિને કહે છે કે સાંભળો, જાનવરની પાછળ પાછળ અહીં આવ્યો છું, શું તમે એ જાનવરને જોયું છે? આ સાંભળી તે કહે છે કે હું તો આંધળો છું, હું જાનવર કઈ રીતે જોઈ શકું, પરંતુ હું તમને એટલું જરૂર બતાવી શકું છું, જે જાનવરને આ ખેતરમાંથી ભાગ્યું છે તે તમારા લાયક નથી, તેની પાછળ તમે તમારો ખોટો સમય બગાડો છો. રાજા આ આંધળા માણસની વાત સાંભળીને અચરજમાં પડી ગયા. તે વિચારવા લાગ્યા કે આ તો આંધળો છે અને આંધળો છે તો અને કેવી રીતે ખબર પડી કે હરણ ને હું ગોતી રહ્યો છું તે મારે લાયક નથી? આંધળો વ્યક્તિ મને કેવી રીતે બતાવી શકે? ત્યારે રાજા આંધળા વ્યક્તિને કહે છે કે તું મને કાંઈ ખોટું તો નથી કહી રહ્યો ને? એક તરફ તું કહે છે કે હું આંધળો છું અને બીજી તરફ કહે છે કે જે જાનવર ભાગ્યું તે મારે લાયક નથી. અસલમાં જેને તમે હરણ કહી રહ્યા છો તે હરણ નથી, તે હરણી છે અને તે હરણી ગર્ભવતી છે. મારી પાસે એક જ્ઞાન છે. મેં કોઈ દી એક રાજાને ગર્ભવતી હરણીનો શિકાર કરતા નથી જોયા, એટલા માટે હું કહી રહ્યો છું કે આ હરણી તમારે લાયક નથી, એટલા માટે એની પાછળ તમારો સમય ન બગાડો. આ સાંભળી રાજા વધારે અચરજમાં પડી ગયા. આ કઈ રીતે જાણી શકે કે આ હરણી ગર્ભવતી છે? થોડું ઘણું વિચારી રાજા સેનાપતિને કહે છે કે મારે તે જાનવર જીવતું જોઈએ છે અને મારે જોવું છે કે તે શું હરણી છે અને ગર્ભવતી છે, કારણ કે આ આંધળો માણસ પૂરા વિશ્વાસથી કહે છે અને આ વિશ્વાસ મારે જોવું છે તે સાચું છે અને હરણી જો ગર્ભવતી હશે તો મારા શિકારને લાયક નથી. આપણે બંને જેનો પીછો કરી રહ્યા છીએ તેની જાણકારી મેળવો. સેનાપતિ રાજાની આજ્ઞા લઈ આગળ વધે છે અને થોડીક વાર રહીને તે જ્યારે પાછો આવે છે અને કહે છે કે હે રાજા, આંધળા માણસ જે વાત કહી તે સત્ય છે કે તે હરણી છે અને ગર્ભવતી છે. આ સાંભળી ને રાજા આશ્ચર્યમાં પડી ગયા. એને સમજણમાં નહોતું આવતું કે આખરે આંધળો માણસ કેવી રીતે જાણી શકે કે આ હરણી છે અને ગર્ભવતી છે, કેવી રીતે જાણી શકે અને કેવી રીતે જાણવા મળ્યું? આ પ્રશ્નનો રાજાને મનમાં થવા લાગ્યા. રાજાએ મનમાં વિચારી લીધું હતું કે હવે મારે આ વાતની જડ સુધી પહોંચવું છે. આખરે આંધળો માણસ કેવી રીતે જાણે કે હરણી છે અને ગર્ભવતી છે? આટલું વિચારીને આંધળા માણસ પાસે જાય છે અને કહે છે કે હું નથી જાણતો કે તમે આંધળા છો કે જોઈ શકો છો, પરંતુ તમારી પાસે એક વાત જાણવા આવ્યો છું. તમે મને આ પ્રશ્નનો સાચે સાચો ઉત્તર આપશો? તો આંધળો માણસ કહે કે તમે મને જે પૂછવું માંગો છો તે પૂછી શકો છો, હું એનો સાચે સાચો જવાબ આપીશ. તો સાંભળો, તમે કહો છો કે હું આંધળો છું અને બીજી તરફ તમે બતાવી દીધું કે જે જાનવરનો હું પીછો કરું છું તે મારે લાયક નથી અને તે હરણી છે અને ગર્ભવતી છે. આખરે તમને એ કેવી રીતે ખબર પડી? તમારા ખેતરમાં બીજા ઘણા જાનવર આવતા છે, ઘણા જાનવર અહીંથી જાતા છે, તો તમે કેવી રીતે કહ્યું? સાંભળો, જે હરણીનો પીછો કરી રહ્યા હતા તે હરણી મારા ખેતરમાં આવી, એના ભાગવાની રફતાર અને એની આહટથી મને ખબર પડી ગઈ કે એક હરણી છે અને મારા ખેતરની વાડ બહુ નાની છે, તેની બહુ ઊંચાઈ નથી અને જો તે કોઈ હરણ હોત તો તે સામાન્ય રીતે કૂદી જાત, પરંતુ હરણી તે વાડને ભાંગીને ભાગી છે અને જો તે છલાંગ મારે તો તેના બચ્ચાને નુકસાન થાય, એટલા માટે તેણે છલાંગ મારી નહીં. આ વાતથી મેં એવું જાણી લીધું કે તે ગર્ભવતી છે, એટલા માટે તે ઊંચી છલાંગ ન લગાવીને મારી વાડની ખેતરને તોડીને ભાગી ગઈ. પરંતુ તમને કઈ રીતે ખબર પડી કે તે હરણી છે? બીજા જાનવર પણ આવી શકે છે. હે રાજા, હું સવારથી સાંજ સુધી અહીં બેઠો રહું છું. મારી સાંભળવાની શક્તિ બહુ તેજ છે, એટલા માટે હું જાણી લઉં છું કે કયું જાનવર મારા ખેતરમાં આવ્યું છે અને તે અહીં આવે ત્યારે હું જોર જોરથી ચિલ્લાવું છું અને મારા ચિલ્લાવાથી તે ભાગી જાય છે.
એટલા માટે મારા ખેતરનો પાક નાશ નથી પામતો. રાજા આ માણસનો જવાબ સાંભળી અને પૂરી રીતે સંતોષ પામ્યા હતા. તે મનમાં મનમાં એવું વિચારી રહ્યા હતા કે માણસ ભલે આંધળો હોય, પરંતુ આ તો બહુ જ્ઞાની માણસ છે. આ માણસ પાસેથી કશુંક ને કશું કામ કઢાવવું પડશે. આવું વિચારી તે મહેલ તરફ પાછા વળી નીકળ્યા. રાજમહેલ પહોંચતા તે આંધળા વ્યક્તિને કહે છે, તમે તો બહુ જ્ઞાની વ્યક્તિ છો, તમને કોઈ પણ વાતનો પતો આસાનીથી મળી જાય છે. આજ મેં તમને અહીંયા એટલા માટે બોલાવ્યો છે કે મારી પત્ની પતિવ્રતા છે કે નહીં. એટલે આંધળો માણસ કહે છે કે હે રાજા, આ શું પ્રશ્ન કર્યો તમે? રાજા કહે, મેં તમને એક ઉચિત પ્રશ્ન કર્યો છે, મને આ પ્રશ્નનો ઉત્તર દો. માણસ કહે છે કે વાત જવા દો, તમારે તમારા લગ્નને ઘણા વર્ષો વીતી ગયા અને હવે આ વાત શા માટે જાણવા માંગો છો? તમારા મનમાં આવો પ્રશ્ન કેમ થાય છે? રાજા જીદ કરવા લાગ્યા અને કહેવા લાગ્યા કે તમારે મને આ પ્રશ્નનો જવાબ દેવો પડશે અને જો તમે મને આ પ્રશ્નનો જવાબ નહીં આપો તો હું તમને મૃત્યુદંડ આપી દઈશ. રાજાની વાત સાંભળીને આંધળો વ્યક્તિ રાજાને કહે છે કે હે રાજા, આ પ્રશ્નનો જવાબ તમારે સાંભળવો હોય તો તમારે મારું એક કામ કરવું પડશે. રાજા કહે છે, બોલો, મારે શું કરવાનું છે? તમે મને વચન આપો કે તમે મારી ઉપર ગુસ્સો નહીં કરો અને મને સજા નહીં કરો. રાજાએ વચન આપ્યું કે હું ગુસ્સો નહીં કરું અને તમને સજા નહીં કરું, તો તમારે તમારી પત્નીને મારા કમરામાં એકલી મૂકવી પડશે. આ વાત સાંભળી રાજા પહેલા તો ગુસ્સે થઈ ગયો, પરંતુ થોડું વિચારીને રાજા આ વ્યક્તિની વાત માની લે છે. તે સેનાપતિને આદેશ આપે છે કે આંધળા વ્યક્તિને અને મારી પત્નીને થોડી વાર માટે એક કમરાના એક ઓરડામાં બંધ કરી દો. સેનાપતિ તેવું કરે છે. રાજાની પત્ની અને આંધળા વ્યક્તિને એક ઓરડામાં બંધ થઈ જાય છે. ત્યારે આ આંધળો વ્યક્તિ રાજાની પત્નીને કહે છે કે મારે તમને અડકવું છે. અને આ વાત સાંભળીને રાણી ઘણી ગુસ્સે થઈ જાય છે અને તે આંધળા માણસને પકડી પકડીને મારવા લાગે છે. ઢીકા પાટું ઘૂસતા આવું બધું મારવા લાગે છે, પસાડવા લાગે છે. આ રીતે તે આંધળા માણસને ખૂબ માર્યો. આવી રીતે આંધળો માણસ પોતાનો જીવ બચાવીને ત્યાંથી ભાગી નીકળ્યા અને રાજા પાસે પહોંચ્યા. તે રાજાને કહે છે કે તમારી પત્ની પતિવ્રતા નથી. આ સાંભળીને રાજા ઘણો ગુસ્સે થઈ જાય છે અને તલવાર લઈને સીધો તેની પત્ની તરફ જાય છે અને ક્રોધાયમાન થઈને તે પોતાની રાણીને કહે છે કે આજ હું જે સવાલ કરું તેનો મને સાચે સાચો જવાબ આપજો અને જો એક પણ શબ્દ ખોટો થયો તો હું તમારું માથું ધડથી અલગ કરી નાખીશ. ત્યારે રાજા આગળ કહે છે કે શું તમે પતિવ્રતા છો કે નહીં? ત્યારે રાણી કહે છે કે તમે ભલે મને જાનથી મારી નાખો, પરંતુ હું પતિવ્રતા નથી.
રાજા આ વાત સાંભળીને ઘણા ખુશ થયા, કારણ કે આંધળાએ જે કહ્યું તે વાત સાચી હતી. અને તે આંધળા માણસ પાસે પહોંચે છે અને તે કહે છે કે તમને કેવી રીતે ખબર પડે કે રાણી પતિવ્રતા નથી? હે રાજા, બહુ જ સીધી વાત છે કે તમે તમારી પત્નીને બસ એટલું કહ્યું કે મારે તમને અડકવું છે, આટલી વાતમાં તેણે મને ખૂબ માર માર્યો, પરંતુ કોઈ પણ પતિવ્રતા સ્ત્રી મને કેવી રીતે અડી અને એને કશું જોયા વગર મને મારવા લાગી, મને અડક્યો અને પતિવ્રતા નારી કદી બીજા મર્દને નથી અડકતી. મેં જ્યારે તેને અડકવાનું કહ્યું ત્યારે તે મને ના પાડી શકતા હતા, પરંતુ તે મને માર મારવા લાગ્યા અને જોત જોતામાં તેમણે મારા શરીરને અડકી લીધું. તો તે સ્ત્રી કેવી રીતે પતિવ્રતા હોઈ શકે? રાજા કહે છે, તમે તો બહુ જ્ઞાની લાગો છો, તો તમે મને એક પ્રશ્નનો ઉત્તર આપો અને આ જો તમે આ પ્રશ્નનો ઉત્તર સાચે સાચો આપ્યો તો હું તમને જવા દઈશ. આગળ રાજા કહે છે કે શું હું સાચે સાચું મારા પિતાનો છોકરો છું કે કોઈ બીજાનો? આ વાત પર આંધળો કહે છે કે હે રાજા, આ વાતમાં શું લેવા દેવા, તમે ગમે તેની ઓલાદ હોય પણ આખરે તો રાજા જ છો, એટલા માટે આ પ્રશ્ન જવા દો. રાજા કહે છે, નહીં નહીં, આ પ્રશ્નનો ઉત્તર જોઈએ. આ પ્રશ્ન મને હંમેશા પરેશાન કરે છે, એટલા માટે સાચે સાચું જવાબ આપવો જોઈએ અને જો સાચે સાચો જવાબ આપશો તો હું તમને જવા દઈશ. આના પર આંધળો કહે છે કે આ માટે મારે તમારી મા પાસે પણ જવાની જરૂર નથી અને હું અત્યારે જ બતાવી શકું છું કે આપ કોના પુત્ર છો, પરંતુ એટલું જણાવતા પહેલા તમે મને એક વચન આપો કે તમે મને કોઈ નુકસાન નહીં કરો. રાજા કહે છે કે હું તમારી ઉપર ક્રોધ નહીં કરું. એટલામાં આંધળો માણસ રાજાને કહે છે કે તમે તો છો તો તમારા પિતાના જ પુત્ર, પરંતુ તમારી ઉપર એક કંજૂસ શેઠની છાયા પડી છે. એટલું કહી રાજા ખૂબ ક્રોધિત થઈ ગયા અને તલવાર લઈ રાજા પોતાની મા પાસે ગયા. ત્યાં પહોંચીને તે તેની માતાને કહે છે કે મા, મને સાચે સાચું કહો, શું હું મારા પિતાનો પુત્ર છું કે નહીં? તે જો સાચે સાચું નહીં બતાવો તો હું તમારી સામે જ મારા પ્રાણનો ત્યાગ દઈશ. મને બતાવો શું સાચું છે. આની પર તેની મા તેને બતાવે છે કે તું તારા પિતાનો જ પુત્ર, પરંતુ મારી ઉપર એક કંજૂસની શેઠની છાયા પડે છે. હું જ્યારે અરીસામાં જોઈ રહી હતી ત્યારે કાચની પાછળ મને એક કંજૂસ શેઠ નજર આવ્યા અને તેની છાયા મારી ઉપર પડી ગઈ. આ સાંભળી રાજા બહુ ખુશ થઈ જાય છે અને તે દોડીને પાછા આંધળા માણસ પાસે દોડીને આવે છે અને તેને કહે છે, તને કેવી રીતે ખબર પડી કે એક કંજૂસની છાયા મારી ઉપર પડે છે? એના પર આંધળો કહે છે કે તમે જે મને બધા સવાલ કર્યા અને તેનો જવાબ મેં સાચે સાચો આપ્યો છે અને આવા સાચે સાચા જવાબ આપવાથી જો કોઈ રાજા હોત તો મને ઘણું બધી સોનામોરો ઇનામ આપે, પરંતુ તમે મને અત્યાર સુધીમાં એક ફૂટી કોડી પણ નથી દીધી. એ વાત પરથી જ મેં અંદાજો લગાવી લીધો હતો કે તમે ખૂબ કંજૂસ છો. આ વાત સાંભળી રાજા ખૂબ હસવા લાગ્યા અને કહેવા લાગ્યા કે આપ જે માગશો તે હું અવશ્ય તમને આપીશ. અને જો તમે આ વાર્તા પૂરી સાંભળી હોય તો હું તમને એક નાનો એવો અનુરોધ કરું છું કે કૃપા કરી અને આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને ચેનલને લાઇક, શેર કરજો, જેથી હું આવી નવી નવી વાર્તાઓ તમારા માટે પ્રસ્તુત.